હાલોલ નગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક ઉદ્યોગ પર રેડ, 40 ટન કરતાં વધુ જથ્થો કબજે. નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા વડોદરા રોડ ઉપર આવેલી એક ફેક્ટરી ઉપર રેડ કરવામાં આવી હતી. ચીફ ઓફિસર સફાઈ અભિયાનની મુલાકાતમાં હતા ત્યારે ટ્રાન્સપોર્ટની ગાડીમાં ઓછા માઇક્રોનના પ્લાસ્ટિકના ઝબલા જોવા મળ્યા હતા, જેની તપાસ હાથ ધરાતા આ પ્લાસ્ટિક ઉદ્યોગની માહિતી સામે આવી છે. તાત્કાલિક ગોધરા જીપીસીબી અને સ્થાનિક પોલીસને સાથે રાખીને નગરપાલિકા દ્વારા કંપની પર રેડ કરવામાં આવી છે. આ રેડ દરમિયાન અંદાજે 40 ટન જેટલો ઓછા માઇક્રોનનો પ્લાસ્ટિકનો જથ્થો પકડવામાં આવ્યો. નિયમ મુજબ ઓછા માઇક્રોનના પ્લાસ્ટિકની ઉત્પાદન અને વેચાણ પર પ્રતિબંધ છે. પાલિકા અધિકારીઓએ આખો જથ્થો કબજે કરીને નગરપાલિકા ખાતે લઈ જવાની કાર્યવાહી હાથ ધરી છે. કામગીરી દરમિયાન પાલિકા અધિકારીઓ, જીપીસીબી અને પોલીસની ટીમ હાજર રહી હતી. દીપશા, હાલોલ, પંચમહાલ.
આજે હાલોલની સ્વચ્છતાનું રિવ્યૂ જાતે ચાલતા કરવા માટે હું નીકળી હતી ત્યારે મને સૌથી પહેલાં તો નગરપાલિકાના નજીક બે ટ્રાન્સપોર્ટર મળ્યા, જેમાંથી માલ 1007 કિલો માલ જે છે પ્રતિબંધિત પ્લાસ્ટિકનો મળ્યો. અને પછી એના આધારે બીજી પણ માહિતી મળી, જેમાં અહીંયા આરજી સિનેમાની સામે બે આવા પ્રતિબંધિત પ્લાસ્ટિકના જબલા બનાવતી ફેક્ટરીઓ ધમધમે છે એવું ધ્યાનમાં આવતા અમે ટીમ લઈને અહીંયા આવ્યા છે અને હાલ માલ જપ્ત કરવાની કાર્યવાહી ચાલુ છે. અંદાજિત અહીંયાથી 30થી 40 ટન મટીરિયલ મળવાની સંભાવના છે. ચીફ ઓફિસર હિરલ ઠાકર, હાલોલ નગરપાલિકા.